બોલીએ જેઠાણી તેની સાસુ સાથે રહેતી હતી બંને વહુના ઘરે દેવના દીધેલ એક એક દીકરા હતા મોટી વહુ ઈર્ષાળુ જ્યારે નાની વહુ બહુ ભલી ભોળી અને પ્રેમાળ હતી એક વખત શ્રાવણ માસમાં રાંધણ છઠ નો દિવસ આવ્યો સાસુએ નાની વહુને રાંધવા બેસાડી નાની વહુ તો મધરાત સુધી રાંધતી હતી અને એટલામાં ઘોડિયામાં સૂતેલો છોકરો રડવા માંડ્યો આથી બધું કામ પડતું મૂકી બહુ છોકરાને લઈને જરા આડે પડખે થઈ અને થાકના લીધે જોત જોતામાં ઊંઘી ગઈ ચૂલો સળગતો હતો મધરાત પછી શીતળામાં ફરવા નીકળ્યા તેઓ તો ફરતા ફરતા નાની વહુના ઘરે આવી પહોંચ્યા અને ચૂલામાં આરોટવા લાગ્યા પણ આ શું સિતળામાના શરીરે ઠંડક લાગવાને બદલે લાઈ લાગવા લાગી તેવો તો દાઝી ગયા અને આથી તેણે બહુને સાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું એવું તારું પેટ બળજો સવારે ઊઠીને વોગે જોયું તો ચૂલો સળગતો હતો અને પડખામાં સૂતેલો છોકરો મૃત તે સામા હતો તેનું પણ આખું શરીર દાઝી ગયું હતું નાની બહુ રડવા લાગી તેને ખ્યાલ આવી ગયો કે જરૂર સિતરામાએ સાપ આપ્યો હશે તે તો રડતી રડતી સાસુ પાસે ગઈ અને બધી વાત કરી સાસુ સાંત્વના આપતા કહ્યું કે સીતરા માતા પાસે જઈ પ્રાર્થના કર બધું સારું થઈ જશે નાખી નાની તો નીકળી પડી બે તલાવડી તેણે જોઈ બંને તલાવડી પાણીથી છલો છલ પણ કોઈ તેનું પાણી પીતું ન હતું જે પણ પીએ તે મૃત્યુ પામતું નાની વહુને જોઈ તલાવડી બોલી કે બહેન તું ક્યાં જાય છે નાની બહુ કહ્યું કે હું શીતળા માતા પાસે સાપના નિવારણ માટે જાઉં છું તલાવડીઓએ કહ્યું કે બહેન અમે એવા તે કયા પાપ કર્યા હશે કે કોઈ અમારું પાણી પીતા જ મૃત્યુ પામે છે અમારા સાપનું નિવારણ પણ પૂછતા આવજો નહીં નાની બહુ ત્યાંથી આગળ વધી રસ્તામાં તેને બે આખલા મળ્યા તેમની ડોકમાં ઘંટીના પર લટકતા હતા અને બંને લડતા હતા નાની વહુને જોઈ બંને આખલાએ પૂછ્યું કે બહેન તું ક્યાં જાય છે વહુએ કહ્યું કે હું મારા શાપના નિવારણ માટે જાઉં છું આખલાઓ કહે કે અમે એવા શું પાપ કર્યા હશે કે અમે સદાયને માટે લડતા જ રહીએ છીએ તું અમારા શાપનું નિવારણ પણ પૂછતી આવજે ને નાની વહુ આગળ વધી અને થોડે દૂર જોયું તો બોરડીના ઝાડ નીચે એક ડોશીમાં પોતાના વાળને ખંજવાડતા બેઠા હતા

આથી એમનું પાણી કોઈ પીતું નથી પણ તું એમનું પાણી પીજે એટલે એમના પાપોનો નાશ થશે એ પછી બહુએ આખલાઓના સાપ વિશે પૂછ્યું તો તેના જવાબમાં સીતારામા બોલ્યા કે ગયા જન્મમાં બંને દેરાણી જેઠાણી હતી અને એટલી બધી ઈર્ષાળુ કે કોઈને દડવા ખાંડવા દેતી ન હતી આથી આ જન્મમાં બંને આખલા બન્યા છે અને એમના ગાળામાં ઘંટીના પળ છે તું આ ઘંટીના પળ છોડી નાખજે આથી તેમના પાપ દૂર થશે નાની વહુ તો ખુશ થતી સીતળામાના આશીર્વાદ લઈ પોતાના છોકરાને સજીવન કરી પાછી ફરી રસ્તામાં તેને પેલા આખલા મળ્યા વહુએ એમના ડોકીથી ઘંટીના પડ છોડી નાખ્યા તો તે બોલડતા બંધ થઈ ગયા ચાલતા ચાલતા તલાવડીઓ પાસે વહુ આવી તેના સાપના નિવારણ માટે ખોબો ભરી પાણી પીધું અને એટલે તરત જ બધા પશુ પક્ષીઓ તેનું પાણી પીવા લાગ્યા ઘરે આવી તેણે સાસુ મને બધી વાત કરી તો જેઠાણીને ઈર્ષા થઈ બીજા શ્રાવણ માસમાં રાંધણ છઠ આવી ત્યારે જેઠાણીને પણ થયું કે હું પણ દેરાણી જેવું કરું કે જેથી મને શીતળા માતા દર્શન આપે તે રાત્રે ચૂલો સળગતો રાખી સૂઈ ગઈ મધરાત થતાં શીતળામાં ફરતા ફરતા મોટી વહુના ઘરે આવ્યા ને ચૂલામાં આડોટવા લાગ્યા આથી તેનું શરીર દાઝી ગયું અને તેમને સાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું એવું તારું પેટ બળ્યું સવારે ઊઠીને જેઠાણીએ જોયું તો ઘોડિયામાં છોકરો મૃત્યુ પામ્યો હતો આ બનાવમાં દુખી થવાના બદલે જેઠાણી તો ઊલટાની ખુશ થઈ અને તે પણ દેરાણીની જેમ છોકરાને ટોપલામાં લઈ ચાલી નીકળી રસ્તામાં તલાવડીએ પૂછ્યું કે બહેન ક્યાં જાય છે જેઠાણી છણકો મારતા બોલી કે તમારે શું પંચાત નથી જોતા કે મારો દીકરો મરી ગયો છે અને હું સીતળા માતા પાસે જાઉં છું તલાવડીઓ કહ્યું કે બહેન અમારું પણ એક કામ કરતી આવજે ને પણ જેઠાણીએ તો તરત ના પાડી દીધી આગળ તેને બે આખલા મળ્યા તો જેઠાણીએ આખલાઓને પણ તેનું કામ કરવાની ના પાડી દીધી આગળ જતાં ઝાડ નીચે ડોસીમાં સ્વરૂપે સીતળા માતા માથું ખંજવાડતા બેઠા હતા તેણે આ જેઠાણીનું માથું જોઈ આપવાનું કહ્યું એને ગુસ્સે થઈને ડોશીમાને પણ માથું જોવાની ના પાડી દીધી અને કહ્યું કે હું નવરી છું કે તારું માથું ખંજવાડિયા કરું જોતી નથી કે મારો દીકરો મરી ગયો છે અને હું સીતળા માતા પાસે જાઉં છું આટલું કહી તે તો આગળ ચાલી જેઠાણી આખો દિવસ રખડી પણ તેને સીતળા માતા ક્યાંય મળ્યા નહીં આથી તે રડતી રડતી પોતાના મૃત છોકરાને લઈને ઘરે આવી હે સીતળા માતા તમે જેવા નાની વવને ફળિયા એવું તમારું આ વ્રત કરનાર વ્રત કથા વાંચનાર સાંભળનાર આ વિડીયો જોનાર સાંભળનાર સર્વે કોઈને ફળજો એવી જ અમારી તમને પ્રાર્થના છે તો બોલીએ શીતળા મા